નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, 2024 આજે આપણે ગ્રહ વિશે વાત કરીશું. ભગવાન ભૈરવની સવારી માત્ર એક કૂતરો હતો, તેથી કૂતરાને પ્રસન્ન કરીને તમે ભગવાન ભૈરવને પણ પ્રસન્ન કરી શકો છો. જો કોઈ કૂતરો તમારા ઘરની આસપાસ રહે છે અથવા તમારા દરવાજે ભટકતો આવે છે, તો તેને ક્યારેય ખાલી પેટ ન જવા દો. પૃથ્વી પરના કોઈ પણ જીવ પ્રત્યે કરુણા રાખવાથી પુણ્ય મળે છે. જો તમે કોઈ ભૂખ્યા પ્રાણીને ખોરાક અને પાણી આપો છો, તો તમે તેનાથી ઘણા ફાયદાઓ મળે છે. આપણી આજુબાજુમાં ઘણા પ્રાણીઓ અને પક્ષીઓ રહે છે. જો તમે તેમને નિયમિત કાળજી લેશો તો ચોક્કસ તમને ઘણા ફાયદાઓ થશે. આમાં કોઈ શંકા નથી કે પૃથ્વી પર રહેતા બધા લોકો કંઈક બીજા બાબતે નાખુશ છે. દુઃખ એ આપણા જીવનનો સાથી છે, તેથી તેણે સંપૂર્ણપણે દૂર કરી શકાતું નથી. જો કે તે ચોક્કસપણે ઘટાડી શકાય છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારી આસપાસ રહેતા કૂતરાઓ તમારા ઘણા દુઃખ પણ દૂર કરી શકે છે અને આ માટે તમારે ખૂબ જ સરળ પગલાં ભરવા પડશે. ભગવાન ભૈરવની સવારી માત્ર કૂતરાની હતી, તેથી કૂતરાને પ્રસન્ન કરીને તમે ભગવાન ભૈરવને પણ પ્રસન્ન કરી શકો છો. જો કોઈ કૂતરો તમારા ઘરની આસપાસ રહે છે અથવા તમારા દરવાજે ભટકતો આવે છે, તો તેને ક્યારેય ખાલી પેટ ન જવા દો. કૂતરાને ફક્ત રોટલી ખવડાવવાથી તમારી ઘણી સમસ્યાઓ હલ થઈ શકે છે. જ્યારે ઘરમાં ખોરાક તૈયાર કરવામાં આવે છે, ત્યારે પ્રથમ રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે રાખવી જોઈએ. કૂતરાને રોટલી ખવડાવવાથી દુશ્મનાવટ દૂર થાય છે. જો તમારો ગ્રહ શનિ ગુસ્સે છે અથવા રાહુ કેતુમાં મુશ્કેલી થઈ રહી છે, તો પછી રાતના સમયે બનાવેલા અંતિમ રોટલા પર સરસવનું તેલ લગાવો અને કાળા કૂતરાને ખવડાવો. જો તમને કાળો કૂતરો ન મળે તો તમે તેને કોઈ પણ કૂતરાને ખવડાવી શકો છો. કૂતરાને રોટલી ખવડાવવાથી તમારા ઘરની દિન પ્રતિદિન તકરાર શાંત થાય છે અને ખુશી પાછો આવે છે. કૂતરાને રોટલો ખવડાવવાથી કારકિર્દીમાં આવતી અડચણો પણ દૂર થાય છે. આ માટે તમારે બ્રેડના બોક્સમાં મૂકેલા તળિયેથી ત્રીજા નંબર પર રાખેલી બ્રેડ લેવી પડશે. હવે વાટકીમાં રાખેલા સરસવના તેલમાં તમારી અનુક્રમણિકા અને મધ્યમ આંગળી ડુબાડી અને આ રોટલી પર સીધી રેખા દોરો. આ કર્યા પછી આ રોટલી બોલ્યા વગર બે રંગના કોઈ પણ કૂતરાને ખવડાવો. આ કરવાથી તમારી કારકિર્દીની સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમારા પિતા તમારા પર ગુસ્સે છે તો કૂતરાને દરરોજ રોટલા ખવડાવવા જોઈએ. માન્યતા અનુસાર કૂતરાને દરરોજ રોટલી ખવડાવવાથી તમામ પ્રકારની શક્તિઓ દૂર થઈ જાય છે. તેથી કૂતરાને ઘરની આજુબાજુ અને દરવાજા પર આવે છે તેને ક્યારેય પીછો કરવો જોઈએ નહીં. જો તમે કોઈ કૂતરાને રોટલો ખવડાવો છો જે દરવાજા પર આવે છે, તો તે તમારા પરિવારની બધી મુશ્કેલીઓ અને ખરાબ શક્તિઓ પોતાની જાત પર લઈ જાય છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.